મોર હિન્દુ ધર્મમાં એક શુભ પક્ષી તરીકે ગણાય છે. આ જ કારણ છે કે તે મોરના પીછા રાખવા માટે ખૂબ જ શુભ અને ભાગ્યશાળી પણ માનવામાં આવે છે. તેનું એક કારણ એ છે કે મોર ભગવાન શિવના પુત્ર કાર્તિકેયનું વાહન છે. આવી સ્થિતિમાં લોકો છેલ્લા ઘણા દાયકાઓથી મોરપંખને તેમના ઘરે રાખી રહ્યા છે. એવું માનવામાં આવે છે કે તેને ઘરમાં રાખવાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિમાં વધારો થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ પણ તેમના તાજમાં મોરના પંખનો ઉપયોગ કરતા હતા. તે જ સમયે ઘણા મુનિઓના આશ્રમમાં મોર જોવા મળતા હતા. તેનાથી ત્યાંના વાતાવરણમાં સકારાત્મક ઉર્જા વધતી હતી. આજે અમે તમને મોરપંખને લગતી કેટલીક રસપ્રદ બાબતો પર જણાવવા જઈ રહ્યા છીએ. નંબર 1, જો તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા છે તો આ મોરપંખ તમારા માટે ફાયદાકારક છે. મોરપંખ ઘરની નકારાત્મક ઉર્જાને નષ્ટ કરવાનું કામ કરે છે. તેને હંમેશા ઘરની અંદર રાખવાથી સકારાત્મક ઉર્જા મળે છે. મનમાં સારા વિચારો આવે છે. કામકાજમાં ધ્યાન વધે છે. પારિવારિક ઝઘડા ઓછા થતા હોય છે. તેને ઘરે રાખવાથી વાતાવરણ સારું રહે છે. નંબર 2, મોર સનાતન ધર્મમાં સંપત્તિની દેવી લક્ષ્મી અને શિક્ષણની દેવી સરસ્વતી સાથે પણ સંકળાયેલ છે. એવું કહેવામાં આવે છે કે જો મોરપંખ ઘરના પૂજાસ્થાનમાં રાખવામાં આવે તો પૈસાની તંગી આવતી નથી, ઘરની બરકત વધે છે. તે જ સમયે આ મોરપંખને પુસ્તકની મધ્યમાં અથવા અભ્યાસના ટેબલ પર રાખવાથી મન તેજ બને છે. માતા સરસ્વતીની કૃપા તમારા પર ટકી રહે છે. નંબર 3, મોરપંખ શુભ પ્રતીક છે. હિન્દુ ધર્મમાં તે શુભ સંકેતો સાથે સંકળાયેલું છે. એવું કહેવામાં આવે છે કે જો તમે મોરપંખને ઘરમાં બાંસુરી સાથે રાખો છો તો ઘરમાં પ્રેમનો અભાવ થતો નથી અને બધા લોકો સાથે રહે છે. જો તમે મુસાફરી પર ક્યાંક જતા હોવ તો પણ મોરપંખને તમારી સાથે લઈને પ્રવાસ કરવાથી ખુશી મળે છે. નંબર 4, હિન્દુ ધર્મમાં પણ વાસ્તુને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે જો ઘરમાં વાસ્તુદોષ થાય છે તો ગરીબી, વિક્ષેપ અને નકારાત્મક ઉર્જા ઘરમાં સ્થાન બનાવે છે. આ સ્થિતિમાં મોરપંખનો ઉપયોગ ફાયદાકારક છે. તે ઘરની વાસ્તુ ખામીને દૂર કરવા માટે પણ જાણીતું છે. જો તમારા ઘરમાં કોઈ વાસ્તુ ખામી હોય તો તે મોરપંખ રાખીને દૂર કરવામાં આવે છે. નંબર 5, મોરપંખને પૂજા સ્થળે મૂકીને તેની પૂજા અર્ચના કરવાથી ઘરની પ્રગતિ થાય છે. જો ઘરમાં કૃષ્ણજી અથવા બાલગોપાલની મૂર્તિ હોય તો તેના તાજમાં મોરપંખ મૂકી શકાય છે. આનાથી તમને ઘણો ફાયદો થશે. મિત્રો, જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.